ભાઈ જમવા બેસી ગયા છે અને મસ્ત મજાની જો ભાજી છે, ચાલો બધી નાખી દીધો છે. જો પાપડ બાપડ બધી તરાઈ. ક્યાં દેવા ભાઈ? જય દ્વારકાધીશ, રાધા રાધે, જય મંગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણે જવું છે મામાને ઘેર. કેમ છે? ખાલી જવું. જો આપણો ફોટો કેમ છે ભાઈ? ઘટે કંઈ જોવો જોઈએ ને, કેવો રૂપારો લાગે લાગુ ને રૂપારો? આમાં હાલો કાળો કાળો લાગુ છે થોડોક. આ બ્લેક ફોટો છે, બોલો વ્હાઈટ છે કા?
હા હા હા.
હા હા લે હા, બહેણી નીકળ્યા.
હા, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. કેટલા વાગ્યા? સાડા પાંચ થઈ ગયા. ભાજી બનાવવાની છે, ભાજીનો પ્રોગ્રામ કરવાનો છે. ચાલો તો
ભાજી ખાવા જઈએ, ભાજી ખાવા.
ભાજીનો માલ બધી છે ને તૈયાર થાય છે અહીંયા.
સારું વર્તન રાખ્યું બસ.
આ શું છે? હરિગવાના ફૂલ છે. આ ભાજી મેથી, આ કાં કે પાલક કહેવાય કે? હે,
હમ એ તાજે
ખાવ પીવાની મજા આવે.
પાલક બાલક ને બધી છે અહીંયા. જો અમારે ઊંધું ખાલી ગયો. એ પકડી સિંહ
નથી પૂરી મીઠા કોના કિલો.
એને પકોડા ખાવા તૈયાર બે
પકોડા ખાવા તા, પકોડા ખાવા તા.
પકોડા લેવાના.
હા, એલા તો કેવાય ને, તો લેતો આજ પકોડા.
હું તો ગલકા લેતી હતી ગાયધાન પડી ગઈ.
આમાં પાંદડિયું છે અને ઘણું છે. બીજું શું છે? રીંગણા છે, ટમેટા છે.
પછી થાય કે મારી મા માને ખાવ.
આમાં શું શું છે? આદુ, ધાણા, વાલ, વટાણા,
હું કરવા માંડો.
હાથી
કેટલો માલ આવે. બધી જવાનું છે પાણીમાં. જો
પકોડા ખાય.
બોલા આ સાહેબજી
જોઈ લ્યો, આ ભાઈ બનાવવાના, આ કારીગર જાવ બા.
મેલ દો ને.
હું આમાં આખરે મુક જાય.
વાહ રે વાહ ભાઈ.
હું દે બે પકોડા.
ભાજી પાકે છે. આ રીતના પાછી મોટરમાં ફેરવવી પડે, એટલે શું છે કે બધી મિશ્રણ થઈ જાય હરખું. હા, હું સુગંધ આવી છે ભાઈ. ભાઈ હળદાભાઈની ભાજી હો, કંઈ ઘટે જ નહીં. આમ ઓછી કરતા ભાઈ જોયો? વાહ રે વાહ, હું ભાજી દાણા રહી ગયા, એ મોટર રવાઈમાં નાખીને
દાણા રહી ગયા કે? દાણા થોડા ભૂખાય.
બધું આની ભૂહાઈ જાય ઘડી ખોબરો, તમે શાંતિ રાખો.
ભૂહણ. હા, શાંતિ રાખો.
આવડું કઈ ભૂહાઈ છે?
જો
આવું થઈ ગયું.
આ દાણા છે ને એ રવાઈ નાખે ને એટલે ભૂહાઈ જાય, સમજી ગયું? શોર્ટમાં કઈ તીખી છે કે મીઠી છે? લાગે તીખી
હમ જરાય નથી તીખી.
તો વાંધો નહીં.
નાખી દે, નાખી જ દે.
જો પાણી છે આમાં નીકળું, બીજું કંઈ છે જ નહીં, તેલ બેલ.
પાછો
ભાઈ જમવા બેસી ગયા છે અને મસ્ત મજાની જો ભાજી છે. આમાં બીજું તો કંઈ છે નહીં, તો પાણી છે બરોબર, પાપડ છે, પકોડા છે, ઘણું બધું છે ખાવાનું આમાં, ડુંગળી ને આ ને તે ને. વાહ રે વાહ ભાઈ, જમાવટ આવી જાય ખાવાની, પ્રોગ્રામની કંઈ ઘટે જ નહીં.
પકોડા મસ્તી ના છે.
હા, તે બનાવ્યા હતા ને?
હા, મેં બનાવ્યા તો જ આવ્યા ને, નકર ક્યાંથી આવે?
હા, આ બે જોતો હોય
દેવસી બનાવતો હતો, કયું નો વર્ગો તો બિસાડો.
વાહ. હે હાવ મરી છે, તીખી નથી.
હમ
કશન ફોન કર્યો હતો? હે મેં કે ફોન કર્યો તો હમણાં ભાજી ખાધી.
ભાજી પકોડા બકોડા ને છાસ બાસ ને નાખવા કંઈક આમાં, એટલે મજા આવી જાય, જમાવટ આવી જાય ભાજી ખાવાની.
નિમક મોરી છે કે બધી મોરી. ના ના, હું તો ડબલું પૂરા ભરી વાટકો ભાજીનો.
હાલો ગાઈસ, ખાવા ભાજી,
એ પકોડા ક્યાં લઈ ખાતી?
રતારુની ભાજી હો,
પકોડા.
પકોડા, રીંગણા. આમાં છે ને લાડવો સોરવાનો અને આ પછી ખાવાની, બરોબર? આમાં દેખાય તમને રોટલો સોરેલો છે.
આમે તો આ ખાંડણીમાં ચટણી બધી રીતે નાખી હોત ને વાપી જ થાત એમ પાછું.
વાહ રે વાહ,
તીખી નો થાત તો એ.
આ ભાઈએ ખાઈ લીધો એટલે એમ કહે છે, શીખામણ આપે છે, તીખી નથી.
એ પકોડ પણ ખાતા ના ખાય તો
આપણે ખાવાનું જે સ્ટાર્ટ કર્યું છે
હજી આમાં બે પડ્યા મારે નેસરા નહીં ખાતા.
કાંડાઈમાં.
ભાઈ ખાઈ લે ને.
ફોન મૂકી દે ને કેતા એકર કહી દેતો, મજા આવી જાય.
અપા.
હાલો તો મસ્ત મજાનો હવાર થઈ ગયો ને ભાઈ, આપણે બહાર વાડીમાં આટા મારી હશે જો. વાહ રે વાહ, આપણે ભંડોરી પૂગી ગયા છો અત્યારે. મેં લસણ કેમ છે? આ એકચ્યુઅલી અમારા દેવાભાઈની વાડી છે અને હું અહીંયા હવાર હવારમાં આટો મારવા આવ્યો છું. જો દેવાભાઈ હાથ પગ ધોઈ છે અત્યારે. મારી ભાઈ પાણી વારતા હતા, ખોટી કર્યા છે થોડા ઘણા. કાં દેવાભાઈ?
બીજો કઈ ધંધો તો નથી ખોટે કરવા સિવાય તમારે.
તો હાલો તો જા, હાલા પોપિયા મસ્તીના છે
ઓપિયા ને
તો ખરા કેવા છે બે, એક અહીંથી આમ ગયો છે અને એક આમ ઉપર ગયો છે. એક જ પપિયામાં બે ભાઈ, શું કહે, એક અહીંયા છે. પપિયા હારા ભાઈ થશે. તમે તમારે ખાવા હોય તો લઈ જજો, દેવાભાઈ ના નહીં પાડે. કા આપશો કે?
ભાઈ
જો ને એટલું યાર માન છે, લઈ જાઓ તમે તમારે ખાવા હોય એટલા પોપિયા. ચાલો તો ભાઈ, અત્યારે તો પનીરનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. પાણી ગરમ થાય. અહીં ડુંગળી ને ટમેટાના મરચાં એવું બધી મોરાય છે ભાઈ. દેહી ટમેટા,
જોયા ટમેટા કેમ બાકી ટમેટા
દેહી ટમેટા છો સિત્તેરના કિલો. હમ બનાવો પનીર મસ્તનું.
પનીર મસ્તીનું
હાલા પનીર ટકા ખાવા
કાજુ પનીર બનાવવું.
કઈ નથી બનાવો, બનાવે બનાવો. એ જો અમે ભાઈ ડુંગળી મોરી, એટલે ભાઈ શું કહેવાય, ભૂંહી નાખી છે, ગ્રેવી કરી નાખી ભાઈ, ગ્રેવી. વાહ, આવું કંઈક છે ને કરતું રહેવાનું. હમ બરાબર. ચાલો તો પછી ચાલો બધી નાખી દીધો છે બધો પાપડ બાપડ બધું તરાઈ ગયો છે, કુકર થઈ ગયું બંધ. હજી ટમેટાની ગ્રેવી નાખવાની બાકી છે. હા,
પનીર સુધારવાનું છે.
પનીર મસાલા દસ રૂપિયાનો.
ઓલું પેકેટ મોટું છે,
હમ
ઓલું પેકેટ મોટું છે એવડું બધી.
હમ એ ભલે હેડો બધી દસ રૂપિયાનો મસાલા નાખી મજા મજા કરો.